એ જબરી વેળા આજ મારી લાઈ, પોતાની દુકાન બનાવી. એ જબરી વેળા આજ મારી લાઈ, મારી પોતાની દુકાન બનાવી.
ફૂમતા કાકા, ભાગવી કો.
ભૂલી ગયો. ભાગવી દુકાન બનાવી બનાવી દલાજી, ભાગવી દુકાન બનાવી.
હવે ગાવું નહીં, મારી વાત હોભળો.
હે
લો અનિલ જેટલી ગળા ખાઈ ના આવે ને એટલી ગળા હોય ઓર રાખજો.
હે, તે શું હતું?
જો વાતે ના વળી જતા.
આજે પણ શું હતું એમ કઉ છું.
હું માલ લેવા નહીં જતો.
હવે એમ કોકી તાની ભાઈ વાત કરો છો તે.
જો દુકાનમાં ચામાં બે બાજુ ધ્યાન રાખજો,
હારું હારું, કચ્છો વાંધો નહીં.
કોઈ ગરા ગંગા વાતે ના વળી જતા.
અરે નહીં વાળું, આ તો કાંઈ શેઠ કરી જાની.
તમે તો કેવું પડે.
હારું હારું, કચ્છો વાંધો નહીં, હાડો. અને હોભળો, ખટક કરજો પાછા.
હા, હું તો ખટક જ કર્યો કે અને બેઠા બેઠા પછી એકલું ગા ગા ના કરતા.
હા હા, પ્રેક્ટિસ કરું છું, પ્રેક્ટિસ.
કાકા ઉતરો ભોય. અલ્યા એ કાકા, ફૂમતા કાકા ને હોટલે બેહો, હું ગામમાં જઈને આવું.
હા હાલ હાલ.
હો ચા પીવી કાકા? ફૂમતા કાકા
હા, આયો આયો, Mr.INDIA નો કિંગ આયો લ્યા.
મશ્કરી કરશો નહીં હવે.
મસ્કરી તો કરું છું.
તાણે
અને અરે અરે ઘર બાપડો છે ને ઘડિયાળ ચડે છે ને, ઘરડા કરી કરી આ દાડા કેવા આયા છે મને. પકડ આવતા રહો, અંદર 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 આવતા.
હો બેઠા અહીંયા બરોબર છે.
મજાક ઉડાવે કોક યાર, તને ખબર નહીં પડતી.
અરે ફૂમતા કાકા હાલ તો તમે મજાક ઉડાવો, અમારી જાણ આવે તાણી.
આ મજાક નહીં ઉડાવતો લ્યા.
મારી વાત સાંભળો, હાલ ઈયન દવાખાને જઈ અને બે કરંટના ઝાટકા હલાયા છે.
હે
એટલા Mr.INDIA નું મને કીધું એ કીધું અને ઘડિયાળનું મારા આગળ જે નોમ લીધું એ ભલે, પણ ઈયન આગળ નોમ ના લેતા, નક વળી મારા 1200-1000 રૂપિયા ખર્ચો થાય કરંટનો.
એવું?
ઓવે તમને ચી નહીં ખબર?
હા હા, ના ના, હાચું હાચું.
અને એવું બેઠા થઈ એને ચા પાણી કરાવો, હું ગામમાં જઈને આવું, મારે કંટ્રોલ લેવા જવું છે.
હા, કેમ? અલ્યા તારી તું હાથી રહી છે તો કંટ્રોલની તો જરૂર છે તારે.
ફૂમતા કાકા હાથી રહું છું, પણ જે પગાર આવે ને એ બધો દવાખાનામાં જતો રહે, ભાઈ ખાવા પીવા જોવે કે ના જોવે?
ઓ ઓ, ના ના, હા,
તાણી અત્યારે આ બાજરીનો ઘઉંનો ભાવ કેટલો છે?
ભાવ છે, ભાવ છે, વાત સાચી છે.
શું કીધું મારા કાકો ખાઈ ના હોયથી.
હા હા, એ તો હું એનું એકલ આવું છું.
હો અને ચા આલજો હો યાર.
અંકલ આટલે આવતા રહો, મને ઓળખ્યો લે, આટલે આવતા રહો. હડો નહીં હોય તમે તો નહીં આવે મગજ ઉભા. મને ખબર છે જતું રહ્યું ખ્યાલ છે ને. અહીંયા આવો. તું જા જા, તું જા જા, કશો વાંધો નહીં, હું સંભાળી આવ્યો હો.
હા એ હા.
મારો અમે અત્યારે કોઈ કોમ નહીં. અંકલ મને વળી ગયો, હું એ ઘણું ચડ્યો છું. ઘડિયાળ ચડે મેં આખો મારો જીવ આલી દીધો છે, બરાબર છે, પણ તોય ના મળી.
ઘડિયાળ
હા, ઘડિયાળ ઘડિયાળ.
ચો કોણ?
હે
ચો છે ઘડિયાળ?
એ તો નહીં. હા, આ રહી ઘડિયાળ. બતાવજો બતાવજો, હજી બતાવજો. તો હજી આયા આટલી બધી હે તમારી છે?
મારી
મોટી Mr.INDIAની ઘડિયાળ છે, પણ એ ગોતું હું ગોચાલ ગોચાલ
ગોજો ગોજો.
ગોચાલ બોગા, તને શું આવડે તાની? આ રહી, આ રહી Mr.INDIAની ઘડિયાળ. જોજો હો. અહીંયા જોઈ ગયા તમે, ગાયબ થઈ ગયા. અહીંયા તારી તમે ગાયબ થઈ ગયા તો ગયા. હા હા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા. તમે તો મેં કેવું કર્યું, બધું રમણ ભમણ કર્યું. ફોન તો અલોપ ના કર્યો તો સારું હતું. અલોપ જ નહીં ના અરવા અરવા ખેલ કરે છે. એ અરે મૂર્ખાને વાંકણ હવે હું રાખો ને તો રમણ ભમણ જ કરવાનો છે. યા ફેરથી ગાયબ કરું છે મને. પણ મારી વાત સાંભળો, હવે ગાયબ કરું ને તો હવે છે ને તમારે ગામમાં જ આવવું પડશે. કોણ કેમ?
જમ.
ઘડિયાળ વખત તમે છે ને દોડી દોડીને થાચા છો. મફુજીએ તમને માર્યા, બરાબર છે? ભરતજીએ તમને માર્યા, ખેગાજીએ તમને માર્યા, પેલા હરિયા માર્યા, અને એ તો છે ને દેખાતોય નહીં. એટલે એ બધાનું તમારે છે ને બદલું લેવા જવાનું છે. તમને ગાયબ તો કરું હો, હાલ જ કરું. અરે થઈ ગયા ગાયબ, ભલે થઈ ગયો. નહીં કર્યો, શું કામ મારે છે મને?
તમે હવે ગમે તે કરો પણ મારું કામ તમે કરી આલો મન. ના હો, હવે હું નહીં ટકવાનો. પણ હરીભા, અરે ના ના, એવું નતું. આ તો તમે મને ના કીધું કે હું હરીબાના બોર ઉપર બેઠો હું, એટલે અમારા ગામમાં એક હરીબા રહેતા લીલી પાઘડી વાળા. મને એવું લાગ્યું કે ઈવના બોર ઉપર બેઠા હો તમે, કાળી પાઘડી વાળા. ના ના, આ તો લીલી પાઘડી વાળા હતા. હા હા, એ હારું.
ખેગારજી,
હો ભત્રીજા.
ચિયા હરીબાની વાત કરો તમે?
અલ્યા ભાઈ, આ તો મારા સંબંધીનો ફોન હતો અને મને કીધું કે હું હરીબાના બોર ઉપર બેઠો હું, એટલે મને કેવું લાગ્યું ખબર હે કે આપણા ગામમાં હરીબા ના રહેતા, ઈવના બોર ઉપર બેઠા યાર રહ્યા.
એવું એમ?
મેં કીધું હરીભાઈ બોર રાખ્યો હોય તો ચોક.
ના ના, તમારા સંબંધી ચિયા ગોમ રહી છે?
એ તો ભાઈ તારે શું જોણું છે બધું, તારું કામ કરે.
વાત કહું ખેગારજી?
ના ના, અલા મારા ભાઈ કોમ છે હજુ બધું.
અરે મારી વાત તો સાંભળો પણ. ઓમ હરીબાની કોઈ ભાડ મળી તમને?
તને મળી?
ના.
મને નહીં મળી.
એટલે વાત કહું, મારા કાકાને ઘોડ પાગલ તો નહીં થઈ જાય ચોય નાહી જાવ હોય તો?
હા, એ તો મારો ભગવાન જાણે હવે.
પણ એ છોકરો હતો એક નેનો, ઈ ચો છે?
અલા ભાઈ મને કોઈ ખબર નહીં, તું તારી વરસ.
ખેગારજી, મારી વાત સાંભળો.
બાપુજી, હું આવી ગયો છું, ગાયબ થઈ.
તારું ભલું થાય તારું. શું છે લ્યા બધું?
બાપુજી,
તારું ભલું થાય તારું, મારી નાખી દે એ. અરે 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 અરે, પકડ્યા પકડ્યા. હા, શું હતું બધું? શું છે?
હું ગાયબ છું,
હે, આ ઉભા મારા હોમે જ છો.
હું ગાયબ છું.
હે હા, અને ચોથી ભૂલા પડ્યા તમે મારા વાગણા ફેર
એવું ફૂમતા કે ગાયબ કરી દીધો મન.
તમે ગાયબ થઈને આવ્યા છો એમ?
ઓવર હારી ઘડિયાળ.
તો પછી શોપ દબાઈ ગઈ છે.
એવું
હા હા, ઉભા રહો, હું તમને ફેર ગાયબ કરું. હા હા, લ્યો થઈ ગયા. હા, તારું ભલું થાય તારું. અલ્યા એ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા, આઈ ગયા આઈ ગયા આઈ ગયા. હા,
આવી ગયો.
હઠ તારું ભલું થાય તારું. આ જૂઠી ઘડિયાળીઓથી આવો ગાયબ થાય છે તો કદાચ હાચી Mr.INDIA ઘડિયાળ આવી હોત તો અરે ચેવો ગાયબ થોત. હે ભત્રીજો ચોઈ ગયો તમારો?
હા,
કોણ
ખબર નહીં.
કનું ઘર છે આર્યું? હે,
માફુજીનું નહીં.
સરપંચ નું ઘર છે. હું હવે સરપંચ છું.
હા,
હોવે.
હું સરપંચ હતો,
હે હા હા, સરપંચ હતા તમે.
સરપંચ હતો. માર ભત્રીજો મને, માર ભત્રીજો સરપંચ ક્યાં હતો.
બિન હરીફમાં આયા હતા. હા, તો પછી સરપંચ જ હોય કે તો પછી ખાલા માપવા નહીં જવાનું?
મારા કાચી ઘેર હતી શીખે
તમારે કાચી કોનોડો રમવા જઈ છે?
કોનું?
હા, તમે મેલ્યા છો ને?
મારે જાવું, મારે જાવું.
હા, એ તો આવશે, ફોન કરશે. હોય બેહો, હભળો મારી વાત. તમારો ભત્રીજો ચોઈ ગયો કોહડો.
ભત્રીજો તો
આ મારા વશાને ખબર નહીં પડતી હોય કે ઘેર કાચી નહીં તો આ ઘેર ઉભો રહેતો નહીં, તમારું ઠેકાણું નહીં રાખતો, તમારી વર નહીં રાખતો. હે
એ મને લાગે મારે કાચીને લેવા જો.
અરે મૂર્ખા વેડા કરશો નહીં, તમારે તો વહુ થાય, તમારા કાચી ના થાય, તમારા ભત્રીજાને કાચી થાય.
એવું મારો છે
ઓવે ઓવે ઓય બેહો, એ તો હમણાં પટારો ઉપાડીને આવશે. ઓય કણ હાલ આયા ભેળી જ છે.
એવું.
ઓવે ઓવે
હા, ભત્રીજા કાચી બે રોટલા ઘડજે, સરપંચ એ આપણા ગામના
હા, તો કા ચેવી હાલત કરી છે, ચેવા ડોળ કર્યા છે.
રોટલા ઘડજે. ભત્રીજો આવો.
પાડું ખાય પર ના દોવે આડું કે ચરાળી વાળી વાત થઈને રહી છે હોય તો લ્યો, ઘડિયાળમાં ઘડિયાળમાં આખો દરિયો ડોળી નાખ્યો હોય એને તો.
બે બે આવો કે
હા હા બેહું. કોઈ ઘરમાં આવરા, ઉઠો, આ ઘર તમારું છે.
મારો.
ઓવે ઘરના માલિક તમે છો. કેટલી તો ઘડિયાળીઓ વેટી છે જુઓ કા.
બીજી શાંતિ છે ને? બસ બસ, ચાલી શાંતિ જોવા બીજું છું. હે એ હારું હારું. હા
ધમધમ ધ્યાન આલો છો પછી બેઠા બેઠા ફોન ઉપર વાતો જ કરો છો.
હાગા વાલેથી ફોન હતો તલાજી, વાત કરો છો તે જગા.
હા તે હગાવાલાને હોમેથી ફોન નહીં કર્યો હોય, તમે હોમેથી ફોન કર્યો છે.
હા, સમાધાન ના લેવા પડી જગા.
હોજે લેવાના હમાસાર.
હારું હેડો, એ બધું જવા દો. માલ કેમ નહીં લાયા તમે?
માલ તો એલાર વધારે હતો ને તે રિક્ષામાં આવે છે.
એવું છે એમ?
અને જો પેલો ખાઈને નહીં આવ્યો,
એ મારો છો હેરો તમને અહીં આવ્યો એ ખબર નહીં પડતી મને. પારમાં પડ્યો થોડો ગયો. બોલો
ફૂમતા કા ભારમો નહીં પડ્યો, આ બધા વખત તમારા જ છે.
કેવી રીતના?
બાપડો કમ્પ્લીટ કોમ કરે જતો હોય તો તેને કે તું ચા આવી મેલે છે, આવી મેલે છે, પછી બાપડો વાર જ કરે કે.
તલાજી રાડ આવે છે, ગ્રાહકની રાડ આવે છે, એટલે હું કહું છું વાત કરો છો તે એમને ના કહું હું.
હા પણ કહેવાય, પણ એને શાંતિથી કહેવાનું હોય.
હા, એવું ના હોય પછી વાત કરો છો તે પગાર આલે છે જકા.
હા તે 5000 જ આલે છે, નહીં વધારે આલી જતા એને.
હા જકા, આ તલાઈ કરી નથી.
હું ના નહીં પાડતો કે એને કશું નહીં કહેવાનું, કહેવાનું પણ શાંતિથી કહેવાનું, આખોટા નહીં કરવાના.
હારું હાડો તલાજી, હવે પ્રેમથી કે હા ભાઈ બીજું શું જાણી વાત કરો છો. મને તલાજી એક તો મારું બધું આ તો જબ્બર છું.
શું વળી?
પેલા કાકો ભત્રીજો નહીં એ રહ્યા હતા આગળ તે છે ને પેલો કાકો છે ને હા કે પાગલ થઈ ગયો છે. બોલો
એ તો મને ખબર છે પાગલ થઈ ગયો છે તો,
એવું નહીં, ઓય દુકાનમાં બેઠો હતો ને ત્યાં ઘડિયાળની વાત કરીને એવો હેરાન કર્યો, એવો હેરાન કર્યો તે મારા વર્ષે આ બધા પડી ગયા છે ને રમણ ભમણ આખી દુકાન રમણ ભમણ કરી નાખ્યું. બોલો તમે જોવો તો
પણ ભત્રીજો હંગાત નતો બહાર કાઢવા તા કે કોઈ શું કે મોય લાયા તા.
કંટોળી આવે જો તો ભત્રીજો હું આગળ બેહારી ઓવે તે છે ને હવે ગામમાં જોયું ચોક લોહી પીયા કોકનું.
પણ ફૂમતા કાકા, હું તમને ના પાડી પાડીને થાચો છું કે ચો ઘડિયાળની વાત નહીં કાઢવાની, તો આખો દાડી તમે એની વાત કેમ લાવો છો કેજો.
તલાજી એવું નહીં, એ તો છે ને ઘડિયાળમાં ઘડિયાળમાં પાગલ થઈ ગયો છે એટલે મેં વાત લાવી હતી.
હવે મને બીજું કશું નહીં, આ ધંધો તમે હવે ફેદવરાવશો.
હે હા
સાચી વાત છે, હવે ધંધો તમે નહીં હેડવા દો.
તલાજી એવું નહીં હતું, એવું તો રહેવાની વાત કરો છો, મજાક તો કરવી પડે ના કરવી પડે જગા.
હવે શાંતિથી ધંધો કરવો ને તો ઘડિયાળની વાતો વચમાં ના લાવો.
હારું પછી નહીં લાવવા હાડો.
એ ફૂમતા કાકા, માર કાકો જોઈ ગયા?
ખબર નહીં મને ખબર નહીં.
હા, અરે અંદર તો બિહારીને જો તમુ,
એ તો અંદર બિહારી જો તો વાત સાચી છે, પણ એ તો આ તો નીકળી ગયા છે.
પણ તમને કઈ તો જો તો કે વર રાખજો એમ કઉ છું.
અરે તારા કાકાને બોલતે આવડે છે? વાત કરી છે, સ્વભાવ હારો નહીં, બિહારી જતું રહ્યું આખન.
અરે ફૂમતા કાકા, એનું મગજ એવું છે, પણ તમારે વર તો રાખવી પડે કે નહીં? ચી બાજ જ્યાં?
ખબર નહીં તો ક્યાંથી વાત કરી છે, મને નહીં ખબર.
હા
ભત્રીજા, તાર કાકો ગોમો જ્યાં, ગોમો જ્યાં
હા હા, ગોમો કને મેલ્યા?
કોઈને ગાયબ કર્યા હતા ને તે ગોમો જ્યાં બધાને મારવા.
વધારાનું જોયા વગર.
ફૂમતા કાકા, લાવો મને 1200 રૂપિયા આલો હડો.
હે
બીજી વાત દવા દો.
હેના 1200 રૂપિયા? અલ્યા કોઈ કંકોડો ખાવાના
મારી વાત સાંભળો, હાથી રહું છું પણ હજુ જે હોને હોત છું, તમને કહું હું.
મોરે કે નહીં જોઈને તું શું મગજની પથારી ફેરવી દીધી દાદી?
હા, મુહૂર્ત નહીં, લાવ.
એ ભત્રીજા, તું 1200 રૂપિયા લે આવે ને તો ઈયન જોડે લઈ લેજે. હાલ અમાર બેન ભાગવો ધંધો સાર્યો.
બાપ,
પણ હવે બહાર બેહાર્યા તોય કે અંદર આવતા રહો, અંદર બેહાર્યા હતી દવા શું કરવા દીધા?
અલ્યા થાપો મેલીને જો છે, મને વાત કરી છે ટકા.
અને જાણી ઘડિયાળની વાત કરે છે તાણી એનું મગજ હાવ ભમી જાય છે. વળી મારા કરંટના બે ઝાટકા હલાવ તાણી મગજ ઠેકાણા આવે.
એટલે આ ભત્રીજા હોય હું કઈ કઈ થાચો કે કોક ગમે ત્યાં આવે તો ઘડિયાળની વાત ના કાઢશો, તો કોક આવે એટલે ઘડિયાળની વાત ગાડીને ઉભા રહી છે બસ.
જાય તો કોઈ જા, તને ખબર ભાઈ, અમને શું ખબર?
જો કણ ગોતું
વાત કરી છે જા.
હેડો તમે
શું કરવા? હું શું કરવા આવું?
તો પણ ઘડિયાળની વાતો ના કરતા હોય તો એમ કહું છું, તમારે તો રૂપાળું પાર્લર કરીને બેહી જાય એટલે સારું છે.
આ તેને કરે બધાય આજે દવા કરી વાત કરી છે તે.
આ જો, આ દવા જો. ફૂમતા કાકા, મારા કાકાને ગોત્યા લો ને મજા નહીં આવે.
મુની ગોચાલુ ચોખી વાત છે ને, મુની ગોચાલ
હા,
ભત્રીજા, તું તાર ગોતવા લઈ જા, એને ખબર પડે.
ઓય હે તનાજી માપે પછી
લઈ જા તું તાર. આજ હો હું ગલ્લા પર એકલો રહ્યો પણ એને લઈ જાવ તાર.
અમે છે ને હવે એકણ હું ઉકેડા ભરી ભરીને પેલા આ સોણ ભરી ભરી કંટાળ્યો છું અને મારા કાકો હવે સો ભમતો અને હવે છે ને આજ રાતે ખાલી ઓર રાખજો, જો પટાઈ ના નાખું તો મને કહેજો.
એ એ એ એ હું તો ખાલી આવું એ એ એ આવું મારા.
ગોત્યાલો મારા કાકા.
આ તે પણ ગોચાલો,
અને હવે પછી કોઈ દાડો મજાક ના કરતા ને 1200 રૂપિયા ઉભે ઉભે લઈ આવ્યો હું.
આ તે પણ એ કરું લે ભાઈ. હવે ગોડા
તાણી
ભત્રીજા, આજ પછી જો વાયકણ ઘડિયાળની વાત એને ફેર લાવશે ને તો હું ધંધાથી ભાગ જ કાઢી નાખું.
આ જો જો
આ મારે કટું પડ્યું હોય.
સારું.
આ ચલાઈ કરી જાતી.
મારા કાકો નહીં દાડીને તો મજા નહીં આવે હો, તમને કહું.
હે તે પણ એમ નહીં, મારો વાક નહીં, પછી વાત કરી દીધી છે કા.
પણ તમારે ક્યાંય બધી મજાક કરવાની આવે છે?
ભાઈ હવે માપમાં વાત કરો છો તે.
હમણાં કરંટના ઝાટકા તમારે હમણાં લેવા પડતા હોત ને તો ખબર પડો તમને.
એ ભત્રીજા, તું મારી તો પર તું મારું લોહી છે ને પેલા પીજો છે અને આલે પીવાનું ચાલુ જ છે, એટલે છે ને થોડી મર્યાદા રાખે ને તો મજા આવે વાલા. હા.
મોમાન પૂછા કાકાજી,
હો ફૂમતા કાકા,
પેલો ફરેલો આયો તો વાગન
ફૂમતા કાકા હવે માપે હો, મજા નહીં આવે માતાની સોગન.
ચિયો ફરેલો?
માર કાકો
કે
ના ભાઈ, નતા આયા હો. ચમડી હું થયું?
કશું નહીં તું કે લ્યા
ઓય હોટલ ઉપર બિહારીને જો તો ધોર નહીં રાખીને જતા રહ્યા.
એ ભત્રીજા, તારા કાકાની ફૂમતો કાકા હું કેમ રાખી કેજે મન? તું વરાશકી.
કાણી
અરે હમણાં નહીં જતા રહ્યા, કોઈક મજાક કરીએ છે તેમો.
અરે હેટની મારી વાત કરી છે, મજા કરી મજા કરી. ટકા
તમે ઓછા નહીં, તમે ઓછા નહીં.
ભત્રીજા, મને ખબર છે ઓછા તો તમે નહીં, તમને કહું ઘણા ઉડલા છે તમે અમન.
હવે પેલા સલેજીએ ભાગ કર્યો છે એટલે વળી હમું આવ્યું છે, નકે આટલી ઘણા ચોક ભીખ માંગતા હોત, કો તો પેલા હરિયાન ઘોડ ચોક નાહી ગયા હોત.
અને હવે તમારે હેટની મારી વાત કરી છે ટકા.
ભાઈ, હવે ગોતવા જાઓ હેડો તમે.
લે
ગમે તે કરીને મારા કાકાને ગોત્યા લો હડો.
હારું હેટ હેટ મારવી જા.
દાદાગીરી ના કરો, વાત કરો તો. માર કાકો ના દડ્યા નહીં તો માર કાકાને તો ખાલી કરંટના ઝાટકા દવાખાને હલાવું છું, પણ તમને લાઇટના ઝાટકા આલ્યો હોય.
બસ હવે વાત કરી છે તે મારા વાંક નહીં બધા. હેડ હવે ગમો હે. હે ભત્રીજા, તું તાર કાકાજી કંટાળો તો હશે બરાબર છે, તો એક કામ કર કે તો જંગલમાં મેં તાર કાકા પાર આવે.
ફૂમતા કાકા એક વાત કહું તમને, તમે વચ્ચે પાગલ થયા હતા, ભલે તમે એક્ટિંગ જ કરતા બરોબર, પણ એ વખત ભરતજી મફુજી તમને જંગલમાં મિલ્યા હોત તો તમે આટલી ઘણા પાર્લર પર બેઠા હોત.
વાત સાચી હે, પણ હું છે ને હાસો ગોડો નતો થયો, નકલી થતા તને કહું.
નકલી ભલે થયા, વધારે એક્ટિંગ મારા જોડે ના કરો ને કે થાપ મિલે તો દોત પાડી નાખો, મારા કાકાને હોજ ચાલો.
બસ હવે ભત્રીજા, બસ હવે.
ઓવે
અને તારા કાકો છે ને સરપંચના ઘેર મળશે. હા,
ઓવે સરપંચ નર્વાસ છે ને એટલે મારા કાકાની વર રાખીને બેઠા હશી.
અલ્યા એવી રીતના નહીં કહેતો, આપણે સરપંચ પાસે જઈએ અને સરપંચને કહો બરાબર છે કે ગામના બોર્ડ પર એવું લખો કે ભત્રીજાના કાકો જો હોય ને એ સરપંચના ઘેર હાજર કરો, બરાબર છે? એવું સમજો?
હડો.
અહીંયા ખેંચી તાની. આ સરપંચ, આવો સરપંચ.
આવો આવો આવો.
હવે
ચમ વળી મારા એ પગલા કરવા પડ્યા?
આ છે ની
હું કહું મફુ કાકા, ઓના પાર્લરે હું મારા કાકાને બિહારીને કંટ્રોલ લેવા જો ગોમમાં, બરોબર? કીધું મારા કાકાને વર રાખજો અને કીધું Mr.INDIA ની વાત હમુરદી ના કરતા, પણ ઓયને શિખર શું મજાક ઉડાવીને મારા કાકો અહીંથી ના આવી ગયા.
એટલે તારા કાકાને તારા ખોઈ રહેવા છે? હે, એટલે મોડી ખોયા ડોહાનો તે વિશ્વાસ કર્યો કે
હવે ખોવા નહીં, ઓયનો વિશ્વાસ તો કદી ના કરવું, પણ દર વખત ઝલોજી હતા ને એટલે કીધું ઝલોજી આવશે એટલે હાચવી લે.
સલાજીને મગજ છે હોય મગજ નહીં.
કેવી રીતે નહીં, કેવી રીતે નહીં?
હા, કૂતરા ખાઈ ગયેલા છે મગજ, ખાલી કાગડા જેવી કોટી પહેરીને ફરતા જ હેડે છે, બીજું કોઈ નહીં.
બસ બસ બસ, હવે મફુજી વાત કરો છો તે તમારી વેમ નહીં મારતા, કોટી પહેરીને જગા વધારાનું બોલી રહ્યા છો તે.
અમારી વેમ જ મારો છો તમે?
હજુ સુધી હું ભૂલી નહીં ગયો, મને યાદ છે. આ પડી સાયકલ,
ફોરાઈ આવી, હવે ફોરાઈ આવી છે.
આ પડી જો.
એ તમારી જ છે જો.
બસ હવે
બધા તમારા ગોડાયા મને યાદ છે. હોય કણ
એ તો હોય વાત કરો છો.
પાચેડો નતા જ્યાં, ક્રિકેટ નતા જ્યાં તમે,
એટલે થાવું પડે વાત કરો છો.
તો પછી ઓભળો માર્યો કે ઓના કાકાને તમે ચો મિલ્યા કહો હેડો,
શી ખબર ચોઈ ગયું છે શીખે અહીંયા શીખે
તો પછી જવાબદારી તમારી આવશે.
ઘરનો ખોયેલો શીખે ચો ફરે છે શીખે.
બસ હવે મજા નહીં આવે હો, બસ હવે વધારે થઈ ગયું હવે.
બસ અમે ભત્રીજા બસ થોડા મર્યાદામાં રહો ને તો મજા આવે. મારે થોડી મજબૂરી પડે છે ને કમને એક મિનિટ નમણે નમણે.
આ લ્યો, મેલો મેલો.
હવે હમણાં આવો, આ બાજુ આવો. તમારે જેટલું લડવું હતું ને એટલું તમે ઘડિયાળ ચેડે લડી રહ્યા છો. હવે તો રાગે પડીને રહો લે.
બાપુજી ઘડિયાળની વાત જવા દો. તમે ગોમના બોર્ડ પર એવું લખાવો કે આ ભત્રીજાનો કાકો છે ને જેને હાથમાં આવે ને એવું એકને આઈને નાખી જાય, મેલી જાય.
ફૂમતા કાકા બધું આવડે તો જો હાથી છે ને હાથી એ આ ગુલામી કરે છે ને ઈ કણ એનો હગ્ગો ભાઈ પોલીસમાં છે.
ગુલામી કરે છે કન કે આ કે શું છે હોય તો વાત કરે છે ટકા
ઓય કેસ કર્યો તો હલવાઈ જાઓ.
હેડ હેડ વેથી
હવે બધી વાત જવા દો. તમારે ગામના બોર્ડ પર નોમ જ લખાવું છે ને, લાવો 5000 રૂપિયા ધર્માતાના હેડો.
ઓવે આઈ લેજે.
હવે હું શેના પૈસા હાલો? મારા કાકો મારા ઘરથી નહીં જાય, તમારા પાર્લરેથી જા હાલો પૈસા.
વાહ, તારા કાકા જેવા તો છે ને 17 ભિખારી મારા દુકાને આવે છે તને કહું, એવાના રૂપિયા મારા ના હાલવાના હોય ટકા.
સરપંચ સમજાવો ને કા ડાબડી મુઠો દોત પાડી રહ્યા હમણાં.
હવે અભય મારી વાત દોત નહીં પાડવા, પણ મને તો તારા ઉપર સંખ્યા જાય છે. આ કોક તારી ચાલ લાગે છે મને. એક મિનિટ થી તાર કાકાને હુના નહીં મેલ્યા, આજ હુના ચમ મેલ્યા કે?
કેમ
ઓહો, તમે તો જબર મારા ઉપર જ આરોપ નાખો છો.
હા હા, કો તો તારી ચાલ હોય, કો તો પછી તારા કાકાથી તારે છુટકારો પામવો હોય
હા, સાચી વાત છે.
હવે સરપંચ તમને સાચી વાત કહું, ભલે માર કાચી જતા રહ્યો, ભલે માર કાકો પાગલ થઈ જાય, બે હાથે ઘડિયાળો પહેરવા માંડ્યા, પણ હું માર કાકાથી નહીં કંટાળ્યો.
કે તો પછી હુના મેલ્યા ચમ કે? હેડ ઈરી વાત લાય.
આ ડાબડી મુઠા વિશ્વાસ મેલ્યા હતા.
હા
કોઈના વિશ્વાએ કોઈનું મગજ ઓછું હોય તો આપણે મેલવરાય નહીં. એ હંગાત હંગાત લઈ જવાના, હંગાત હંગાત લાવવાના હોય.
હવે સરપંચ ઈકણ બધા લાઈનમાં છે ને મજાક ઉડાવી હતી એટલે હું હોય મેલીને જોતો,
પણ એ તો ઘણી વાર હસીને બંધ થઈ જતો. તાર કાકો તાર હંગાત હંગાત હેડે આવત કી.
તારી
મને સહન નહીં થતું. પછી
અને તાર કાકાનું મગજ ગોડું છે, ચોક વાટમાં કૂતરા તોડી નાખીને જડી નાખી.
તારી
આ આવાના વિશ્વાસ ના કરવરોય.
તમે ગોચાલો ને મારા કાકા ગોચાલો હડો.
બસ હવે શાંતિ રાખ્યા ઘરમાં ઘરે વાત કરે છે.
મારી વાત સાંભળો, તમને આગળ મેં કીધું તું ને હાલે કહું છું કે ભલા હાથી રહ્યા છે, હજુ જે ભૂલ્યા નહીં, તમને કહું મજા નહીં આવે.
ગુલામી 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 કરે છે.
ઓય
ઓયન તું હમી રીતે નહીં ઓળખતો, તું અજાણ્યો તો હતો નહીં, તો પછી તી ઓયનો વિશ્વાસ કર્યો ચમ કે હેડ.
અરે ઝલોજી પાર્લર ઉપર હોય છે એટલે કીધું વાંધો નહીં આવે.
એટલે ઝલોજી હતા
હાજર નતા પણ કીધું આવશી.
હે, એવી રીતના વિશ્વાસ ના રખવરાય. આ ગામમાં બીજા નતા, ભરતજી હતા, હું હતો, મારા ઘેર મેલી જાઉં તું.
બાપુજી મગજ ઓછું છે ને એટલે હું કીધું કોઈના ઘેર મેલીને નહીં જવું.
બે હારે ઘેર તાની એના તો વાત કરે છે તે જતું રહેલું છે અમે.
આ ભાઈ કોઈ ફરક નહીં પડતો હોય કણ. હવે તમારા જેવું કોણ થાય હમણાં આવો,
કેમ શું છે?
દયા આવે છે તમારા ઉપર.
છે નહીં
આ ઊંઝા સુખ શાંતિ.
આ પડ્યું લે દોઢું થઈને.
હવે
કાકા, એ કાકા, ઉભા તો હડો ઘેર.
હવે તો કાચી આવી.
કાચી થઈ મોહાણમ હેડો ઘેર.
શાક બનાવે છે બટાકાનું તાર કાચી.
એટલે આ બંધ થોકી શરમ આવે છે કે નહીં આવતી? હાડો અને અભય મારી વાત, સેવા કર સેવા. હવે તાર કાકા તો જે કર્મ કર્યા ને બરોબર છે, પણ સેવા કર હવે, તારો પાપ ધોવરોય.
શું કરું તાણ? સેવા નહીં કરતો તો શું કરું તાણી?
શું કરે છે સેવા તું? આ સેવા ના કહેવાય. અને હવે આવાનો વિશ્વાસ ના કરતો કોઈ દાડો.
મજા આવી છે કાકા, ભત્રીજાની હાલત જોઈને બધાને મજા આવી છે. વર રાખો, વર રાખો, જેલો સમય પાછો આવશે, વર રાખો તમે.
હા, મારું પોંથો પાટણ. હા.